મોરબીના કોંગી અગ્રણી કે.ડી બાવરવાની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ રાજીવ ગાંધી પંચાયતી રાજના પ્રમુખ તરીકે વરણી થતાં તેઓનો સન્માન સમારોહ યોજાયો. મોરબીના સનાળા રોડ ખાતે આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે બપોરના એક વાગ્યાના સમયે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોરબીના કોંગી અગ્રણી કે.ડી બાવરવાની શુભેચ્છા અને તેઓને સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. જેમાં મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ રાજીવ ગાંધી પંચાયતી રાજ સમિતિના પ્રમુખ તરીકે મોરબીના લડાયક આગેવાન કે.ડી બાવરવાની વરણી થતાં તે માટે આ સ્વાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે દ્વારા ગુજરાત પ્રદેશ રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના પ્રમુખ તરીકે રાજ્યના પ્રમુખ તરીકે મોરબીના આગેવાન કે.ડી બાવરવાની નિમણૂક કરવામાં આવેલ છે. મોરબીના આગેવાન કાંતિલાલ બાવરવાની વરણી થતાં જિલ્લા કોંગ્રેસ માટે આ ગૌરવની બાબત હોય તેઓની આ નિમણૂકને આવકારવા તથા તેઓના સત્કાર સન્માન સમારોહનું આયોજન જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું અને મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જયંતિભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. મોરબીના સનાળા રોડ ઉપર આવેલ મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કોંગ્રેસના મહામંત્રી મહેશભાઈ રાજ્યગુરુ, મોરબી તાલુકા કોંગ્રેસના પ્રમુખ કેડી પડસુંબિયા, માળિયા તાલુકા કોંગ્રેસના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ વિડજા, તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અશોકભાઈ કૈલા, પ્રદેશના પ્રવક્તા દેવેન્દ્રસિંહ જાડેજા, બક્ષીપંચ જિલ્લા પ્રમુખ રાજુભાઈ આહિર, એલ એમ કંજારિયા, સેવાદળના પ્રદેશ મંત્રી રમેશભાઈ આહિર, તાલુકા યુવા પ્રમુખ મિલનભાઈ સોરિયા, શૈલેષભાઈ સંઘાણી, ભરતભાઈ વ્યાસ, મનસુખભાઈ પટેલ, લલિતભાઈ કાસુંદ્રા, મુળુભાઈ આહિર, રઘુભાઈ કંજારિયા, અલ્પેશભાઈ કોઠિયા, રમણીકભાઈ, ચેતનભાઈ એરવાડિયા, મુસ્તાક મુસ્તાકભાઈ સુમરા, જાન મહમદભાઈ વગેરે લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તે ઉપરાંત કાર્યકર્તાઓ, મિત્ર વર્તુળ વગેરે પણ હાજર રહ્યા હતા અને મોરબીના કોંગી અગ્રણી કાંતિલાલ ડી બાવરવાનો સત્કાર સમારોહ યોજાયો હતો. સૌએ તેઓને શુભેચ્છા પાઠવી હતી તેમજ મોરબીનું ગૌરવ વધારવા બદલ પણ તેઓને શુભેચ્છા આપવામાં આવી હતી તેમ મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી યાદીમાં જણાવાયું છે. કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ, ટેકેદારો અને શુભેચ્છકો આ સત્કાર સમારોહના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે કાંતિલાલ બાવરવાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે પહેલેથી જ કોંગ્રેસના એક સક્રિય કાર્યકર તરીકે જે કોઈ જવાબદારી સોંપાય તે સર્વે કાર્ય કર્યું છે અને આ જે જીત છે, આ જે સન્માન છે તે મારું નહીં, આપ સૌના ટેકાના લીધે હું અહીં સુધી પહોંચ્યો છું અને આપ સૌનો સહકાર છે તેથી આ શક્ય બન્યું છે.